હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું dalvada અને એની સાથે ખાવા માટેની સરસ મજાની ચટણી. અહીંયા મેં જે dalvada બનાવ્યા છે એ તૈયાર પેકેટમાંથી બનાવ્યા છે. આપણને એવું થાય કે તૈયાર લોટ હોય એટલે એમાં આપણે બહુ કંઈ ઝંઝટ ના રહે, પણ અમુક બાબતોનું તો ખાસ ધ્યાન રાખવું જ પડે છે, નહીંતર dalvada બગડે છે. તો ચાલો આપણે dalvada બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં તૈયાર લોટ લીધો છે dalvadaનો. આ લોટ 500 ગ્રામ છે અને એને હું તપેલીમાં કાઢી લઈશ. અને જે મેં આદુ અને મરચાંની પેસ્ટ બનાવી છે એમાં મેં 4 નંગ મરચાં અને 1.5 ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ અને એની પેસ્ટ બનાવી લીધી છે. અહીંયા આ પેસ્ટ હું લોટમાં ઉમેરી દઈશ. તમને જેવું તીખું પસંદ હોય એ પ્રમાણેના મરચાં લઈ લેવાના. અહીંયા મેં જે મરચાંનો ઉપયોગ કર્યો છે એ મીડિયમ તીખા મરચાં આવે એનો ઉપયોગ કર્યો છે. હવે આમાં આપણે થોડું થોડું પાણી મિક્સ કરી અને બેટર તૈયાર કરી લઈશું. શરૂઆતથી આપણે થોડું થોડું પાણી નાખીશું એટલે આમાં લમ્સ ના થાય એના માટે. અને અત્યારે આપણે ઓછું જ પાણી નાખવાનું અને પછી આપણે તળતી વખતે જરૂર લાગે તો એ પ્રમાણેનું પાણી ઉમેરવાનું. જો અત્યારે મેં આટલું પાણી નાખી અને આવી રીતનું બેટર તૈયાર કરી લીધું છે. હવે આને ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે ફટાફટ ચટણી બનાવી લઈએ. તો ચટણી બનાવવા માટે મેં અહીંયા દાળિયા લીધા છે, સિંગદાણા, મરચાં, આદું અને એક આ તીખું મરચું લીધું છે અને એના સિવાય ધાણા અને ટામેટું એટલી વસ્તુ લીધું છે. અને આ બધી વસ્તુ મેં મિક્સરમાં ક્રશ કરી લીધી છે. હવે આને હું એક મોટા બાઉલમાં લઈ લઈશ અને હવે આમાં હું જેવી મારે થીક ચટણી જોઈતી હોય ને એ પ્રમાણેની હું પાણી ઉમેરી અને એ પ્રમાણેની હું ચટણી રાખીશ અને પાણીને હું મિક્સ કરી લઈશ. ત્યારબાદ આમાં હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. હવે આમાં આપણને આ ચટણીની ક્વોન્ટિટી જોઈને ખ્યાલ આવે કે આપણે કેટલા મીઠાની જરૂર પડશે. અને ત્યારબાદ મારે આ ચટણી થોડી ગળી બનાવવી છે એટલે 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરી દીધી છે. પણ જો તમને ગળપણ પસંદ ના હોય તો સ્કીપ કરી દેવાની. હવે આને મિક્સ કરી લઈશ અને ત્યારબાદ હવે આમાં હું અડધું લીંબુ એને હું આમાં નીચોવી દઈશ, એટલે અડધા લીંબુના રસનો ઉપયોગ કર્યો છે મેં આ ચટણીમાં. અને હવે આને મિક્સ કરી દઈશું. થોડી વાર પછી ખાંડ ઓગળી જશે અને ચટણી એકદમ ખાટી મીઠી તૈયાર થઈ જશે. તો અહીંયા આપણી આ ચટણી તૈયાર થઈ ગઈ છે.
અને જો તમને આમાં થોડો લસણનો ઉપયોગ કરવો હોય તો થોડું લસણ પણ લઈ લેવાનું. હવે આપણે dalvada તૈયાર કરી લઈએ. તો એના માટે મેં તેલ ગરમ થવા માટે ગેસ પર રાખી દીધું છે. અને હવે આપણે જોઈ લઈએ dalvadaનું બેટર કેવું છે. તો અત્યારે હું આમાં થોડું પાણી એડ નથી કરતી, આ એક બેચ હું ફ્રાય કરી લઉં, જો મને યોગ્ય લાગે તો પછીથી હું પાણી બીજું ઉમેરીશ. એટલે આને થોડી વાર માટે બેટરને ફેંટી લેવાનું. હવે આપણે તેલ ચેક કરી લઈએ. તો હજી બરાબર જોઈએ એવું ગરમ નથી થયું, એટલે થોડી વાર તેલને હજી ગરમ થવા દઈશું અને પછી આપણે dalvada તળી લઈશું. તો પહેલી બેચમાં બને એટલે આપણે ઓછા dalvada ફ્રાય કરવાના, જેથી આપણને અંદાજ આવી જાય કે કેવા થયા છે. અને પછી આપણે બીજી બેચમાં આપણે કંઈ સુધારો કરવો હોય તો કરી શકાય. તો ગેસની મીડિયમ ફ્લેમ પર dalvadaને સારી રીતે આપણે તળી લેવાના છે. એને આવી રીતે ફેરવી અને બધી બાજુ તળી લેવાના છે. બહારથી સરસ ક્રિસ્પી થવા જોઈએ અને અંદરથી કાચા ના રહેવા જોઈએ, એવા આપણે dalvada તળી લેવાના છે. અને હવે dalvada કાઢવાની થોડી વાર હોય ત્યારે આવી રીતે આપણે મરચાં તળી લેવાના. હવે મરચાંમાં મેં કટ લગાવવો હું ભૂલી ગઈ, એટલે આવી રીતે ઉપર ઝારો રાખી દઉં છું, નહીંતર આ મરચું આમ ઉડશે. એટલે મરચું આપણે તળીએ ને તો એને ચપ્પાથી થોડો કટ લગાવી દેવાનો. અને હવે અહીંયા આપણા dalvada તૈયાર થઈ ગયા છે અને મરચાં પણ સાથે તળાઈ ગયા છે. તો આને હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે જે મારે તમને ખાસ વાત જણાવવાની એ છે કે આપણને એવું થાય કે તૈયાર પેકેટ છે એટલે આમાં પાણી ઉમેરી અને આપણે dalvada તળી લઈએ એટલે dalvada તૈયાર. પણ ના, તૈયાર પેકેટ હોય તો આપણે અમુક બાબતનું ખાસ ધ્યાન દેવું પડે છે. જો આ મેં પહેલી વખત તળ્યા ને એ dalvadું મેં જ્યારે તોડ્યું ત્યારે મને ખબર પડી કે હજી આ અંદરથી આમ કઠણ છે, એકદમ આમ પોચા નથી થયા. તો બીજી વખત મેં બીજી બેચ ફ્રાય કરીને તો એ પહેલાં એક જે dalvadaનું બેટર છે એમાં પાણી ઉમેરી દીધું અને થોડી વાર ફેંટી લીધું, એટલે મારા બીજી વખતના dalvada બહુ સરસ થયા. હવે આ dalvadaને મેં બનાવેલી ચટણી સાથે સર્વ કર્યા છે. પણ આ dalvada સાથે ટોમેટો કેચઅપ હોય, મોળું દહીં હોય કે ચા હોય, આ બધા સાથે dalvada સરસ લાગે છે. જો હું તમને dalvadું તોડીને બતાવું તો જુઓ, આપણે જોઈએ ને એટલું સોફ્ટ નથી થયું આ dalvada. ખાવામાં જો કે સારા જ લાગ્યા, પણ આનાથી વધારે થોડા સોફ્ટ હોય ને તો વધારે સારા લાગે. તો મેં જે dalvadaનું બેટર હતું એમાં બીજું પાણી ઉમેરી થોડી વાર ફેંટી અને ફરી તળી લીધા. એટલે જો આ તમને તળતા દેખાય છે એ જોઈને જ ખ્યાલ આવશે કે આ બીજા કેટલા સોફ્ટ બન્યા છે. તો ભલે આપણે તૈયાર પેકેટનો ઉપયોગ કરીએ, પણ અમુક બાબતનું તો આપણે ધ્યાન રાખવું જ પડતું હોય છે. એટલે બને એટલે આપણે પહેલી બેચમાં ઓછા dalvada બનાવી લઈએ અને બીજી બેચમાં આપણે જે કંઈ ભૂલ હોય સુધારીને બનાવી લઈએ, એટલે dalvada સરસ બને. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.